નમસ્કાર, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની કારેલીબાગ પોલીસે ઘરફોડ ચોરી કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં જ મુદ્દામાલ સાથે પકડી પાડ્યો. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ઘરફોડ ચોરી કરનાર ઇસમને ગણતરીના કલાકોમાં પકડી પાડી 100% મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની કારેલીબાગ પોલીસ. આ કામગીરી દરમિયાન વિવિધ ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા 10,13,397નો મુદ્દામાલ કબજે કરી આરોપી હસમુખભાઈ વિરમભાઈ મકવાણા ઉર્ફે મનસુખભાઈ બાબુભાઈ કલાણીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.